શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું શ્રાવણ માસના સુદ પક્ષની ત્રીજે આવતું હરિયાળી તીજના કથા મહિમા વિશે. મા યમુના મહારાણીજીનું પૂજન પ્રાગટ્ય ઉત્સવ છે, તેના વિશે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, આપણા હિન્દુ પંચાંગ અનુસાર દર વર્ષે શ્રાવણ માસમાં શુક્લ પક્ષની ત્રીજની તિથિ આવે છે, તેને હરિયાળી ત્રીજ તરીકે મનાવવામાં આવે છે. હરિયાળી એટલે કે ચોમાસાની ઋતુ છે. ચારેય કોર લીલું છમ વાતાવરણ જોવા મળે છે, લીલોતરી જોવા મળે છે, માટે આ ત્રીજને હરિયાળી ત્રીજ કહેવાય છે. હરિયાળી ત્રીજના દિવસે સુહાગણ મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે વ્રત પણ રાખે છે અને હરિયાળી ત્રીજના દિવસે કુંવારી કન્યા મનગમતો પતિ પ્રાપ્ત કરવા માટે આ વ્રત રાખે છે. આમ તો આખો શ્રાવણ માસ જ વ્રત ત્યોહારથી ભરેલો છે. શિવ પાર્વતીને સમર્પિત છે આ શ્રાવણ માસ, માટે શિવ પાર્વતીની પૂજા કરીને મનોકામના સિદ્ધ થાય એવા જ વ્રત ત્યોહાર આ શ્રાવણ માસમાં આવે છે. આ હરિયાળી ત્રીજના દિવસે મહિલાઓ નિર્જળા વ્રત કરે છે. આ દિવસે હરિયાળી ત્રીજની કથા સાંભળવાનો પણ ઘણો મહિમા છે. ભગવાન શિવ અને પાર્વતી દેવીને સમર્પિત છે આ હરિયાળી ત્રીજનું વ્રત. કથા અનુસાર ભગવાન શિવજીએ માતા પાર્વતીજીને એમના પૂર્વજન્મના સ્મરણ કરાવવા માટે કહ્યું કે હે પાર્વતી દેવી, તમે મને પતિરૂપે પ્રાપ્ત કરવા માટે હિમાલય પર અન્ન જળનો ત્યાગ કરીને શરદી, ગરમી, વરસાદની ઋતુમાં પણ કષ્ટ સહન કરીને કઠિન તપ કર્યું હતું. તમને આ રીતે જોઈને તમારા પિતાજી પર્વતરાજ હિમાલય ઘણા દુઃખી થયા. એક દિવસ નારદ મુનિ તમારે ઘેર પધારે છે, ત્યારે નારદજીએ તમારા પિતાને કહ્યું કે મને ભગવાન શ્રી નારાયણે તમારી પાસે મોકલ્યો છે. ભગવાન શ્રી હરિ આપની કન્યાની તપસ્યાથી ઘણા પ્રસન્ન છે, એમની સાથે વિવાહ કરવા માંગે છે. ત્યારે નારદ મુનિની વાત સાંભળીને પિતા પર્વતરાજ અત્યંત પ્રસન્ન થયા. તેમણે નારદજીને કહ્યું કે આ પ્રસ્તાવ મને સ્વીકાર છે અને પોતાની પુત્રી પાર્વતીનો વિવાહ ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે કરાવવા માટે તૈયાર થઈ ગયા.
આ વાત સાંભળીને નારદ મુનિ ભગવાન શ્રી હરિ વિષ્ણુ પાસે પહોંચે છે અને આખી વાત જણાવે છે. ભગવાન શિવ દેવી પાર્વતીને કહે છે, હે દેવી, જ્યારે તમારા પિતાએ આ ખબર તમને સંભળાવી ત્યારે તમે અત્યંત દુઃખી થયા, કારણ કે તમે મનોમન મને જ એટલે કે મહાદેવને પતિ રૂપે સ્વીકાર કરી ચૂક્યા હતા. ત્યારે તમે પોતાના મનની પીડા એક સખીને બતાવી, ત્યારે સખીએ તમને ઘનઘોર જંગલમાં રહેવાનો સુઝાવ આપ્યો અને તમે જંગલમાં ચાલ્યા ગયા. જંગલમાં તમે મને પ્રાપ્ત કરવા માટે ખૂબ જ કઠિન તપસ્યા કરી. જ્યારે તમારા લુપ્ત થવાની વાત પિતા પર્વતરાજને ખબર પડી ત્યારે તેઓ અત્યંત દુઃખી થયા અને તમારી ચિંતા કરવા લાગ્યા. હિમાલય વિચારવા લાગ્યા કે તમે મહેલમાં હતા નહીં, ઘનઘોર જંગલમાં તપસ્યા કરવા ચાલ્યા ગયા હતા. એ દરમિયાન ભગવાન શ્રી હરિ વિષ્ણુ જો જાન જોડીને અહીં આવશે તો તેઓ શું કરશે? શિવજી દેવી પાર્વતીને કહે છે કે હે દેવી, તમારા પિતા પર્વતરાજ હિમાલય તમારી ખોજ માટે ધરતી પાતાળ એક કરી દીધા, પરંતુ તમે એને ક્યાંય મળ્યા જ નહીં, કારણ કે તમે એક ગુપ્ત ગુફામાં રહીને શિવલિંગ બનાવીને મારી આરાધના કરતા હતા. તમારી તપસ્યાથી હું અત્યંત પ્રસન્ન થયો અને તમારી મનોકામના પૂરી કરવા માટે મેં તમને વચન આપી દીધું. આ જ દરમિયાન તમારા પિતા પણ તમને શોધતા શોધતા તે ગુફામાં આવી પહોંચ્યા જ્યાં તમે હતા. ત્યારે તમે તમારા પિતાને સારી વાત જણાવી અને તમે તમારા પિતાને કહ્યું કે હું મારું જીવન શિવજીને સમર્પિત કરી ચૂકી છું, માટે હું શિવજીને પ્રાપ્ત કરવા માટે જ તપ કરું છું. આ જ તપસ્યા સફળ થઈ ગઈ છે અને ભગવાન મહાદેવ મારી પર પ્રસન્ન છે. હે પિતાજી, તમે મારો વિવાહ શિવજી સાથે કરાવો. શિવજી દેવી પાર્વતીને કહે છે, હે દેવી, આ વાત સાંભળીને તમારા પિતા પર્વતરાજ માની ગયા અને તેમણે વિધિ વિધાનથી આપણા લગ્ન કરાવ્યા. શિવજી દેવી પાર્વતીને કહે છે, હે દેવી, તમે જે કઠિન તપ કર્યું હતું તેના ફલ સ્વરૂપ જ આપણો વિવાહ થઈ શક્યો. એટલા માટે જે પણ સ્ત્રી આ હરિયાળી તીજનું વ્રત નિષ્ઠાપૂર્વક કરશે તેને મનોવાંછિત ફળની પ્રાપ્તિ અવશ્ય થશે. આ વ્રત કરવાથી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહેશે, અચલ રહેશે અને તેને સુખ શાંતિ જીવનમાં પ્રાપ્ત થશે. બોલો ભગવાન શિવ પાર્વતીની જય. તો મિત્રો, આ હતું હરિયાળી તીજનું મહત્વ તથા કથા વાર્તા. હવે આપણે સાંભળીએ કે આ હરિયાળી તીજના દિવસે Thakurani ત્રીજ તરીકે પણ ઉત્સવ મનાવાય છે. મા યમુના મહારાણીજીનો પ્રાગટ્ય ઉત્સવ મનાવાય છે, તેની કથા પણ આપણે સાંભળીએ.
શ્રી મહાપ્રભુજી દસ વર્ષની વયે ભારત ભ્રમણ માટે નીકળ્યા. વૈષ્ણવાચાર્ય શ્રી મહાપ્રભુજી પદયાત્રા કરતા હતા. ચાર વર્ષ પછી મથુરા પધાર્યા. ત્યાંથી વ્રજયાત્રા કરવા ગોકુળ પધાર્યા. તે વખતે ગોકુળ ગામ માત્ર નામનું જ હતું. ત્યાં ગામ નહીં પરંતુ ગાઢ વન હતું. શ્રી યમુનાજીના કિનારે પધારીને તેમણે શ્રી યમુનાજીના દર્શન કરી વંદન કર્યા. ત્યારે સાક્ષાત શ્રી યમુના મહારાણી સોળ વર્ષના સુંદરીના રૂપે સ્વરૂપના રૂપે પ્રગટ થયા. શ્રી મહાપ્રભુજી પાસે પધાર્યા. શ્રી યમુનાજીના જળ સ્વરૂપના દર્શનથી જ આનંદિત બનેલા શ્રી મહાપ્રભુજી શ્રી યમુનાજીના મહારાણીજીના સ્વરૂપના દર્શન કરતા અત્યંત ભાવ વિભોર બની ગયા અને શ્રી યમુનાષ્ટક ગાયું. નમામિ યમુના અહમ સકલ સિદ્ધિ હેતુ મુદા મુરારી પદ પંકજ સ્ફુરદ મંદરેણુત્કટામ તટસ્થ નવકાનન પ્રકટમોદ પુષ્પાંબુના સુરાસુર પૂજિત સ્મર્પિતુઃ શ્રિયમ બિભ્રતિમ. પુષ્ટિ માર્ગની સર્વ સિદ્ધિઓને આપનારા મૂરદૈત્યના શત્રુ શ્રી કૃષ્ણચંદ્રના બંને ચરણ કમળોમાં પ્રકાશમાન સેવાપયોગી દેહ સિદ્ધ કરી આપવામાં હંમેશા તૈયાર શ્રી વ્રજ ભક્તોના ચરણ રજથી સાહિત્યથી ઘણીક રેણુકા એટલે કે રેતી જળથી અધિક છે અને કિનારા રહેલા નવા વનોમાં ખુલ્લી રીતે દેખાતા હર્ષરૂપી ફૂલ સહિત જલ વડે સુર અને અસુર સારી રીતે પૂજા કરાયેલા સ્મરના પિતા શ્રી કૃષ્ણ તે સંબંધી શોભાને ધારણ કરનારા શ્રી યમુનાજીને હું હર્ષપૂર્વક આનંદથી નમન કરું છું. આ રીતે શ્રી મહાપ્રભુજીએ અષ્ટક શ્રી યમુનાજીની આઠ પ્રકારે સ્તુતિ કરી, જેને યમુનાષ્ટક કહીએ છીએ. અને આ યમુનાજી જે પ્રગટ થયા, યમુનાષ્ટકની રચના થઈ, તે હતો શ્રાવણ માસના સુદ પક્ષની ત્રીજનો દિવસ, જેને ઠકુરાણી ત્રીજ તરીકે ઓળખાય છે. તે વખતે મહાપ્રભુજીની વય માત્ર ચૌદ વર્ષની હતી. આજના દિવસે વૈષ્ણવો શ્રી યમુનાષ્ટકનો પાઠ કરે છે. શ્રી યમુનાજીના બેતાલીસ પદનો પાઠ કરે છે. ગોકુળમાં ગોવિંદ ઘાટ, ઠકુરાણી ઘાટ પર શ્રી મહાપ્રભુજીના ચરણમાં શ્રી યમુનાજીની સન્મુખમાં બેઠા છીએ એમ વિચારીને આ યમુનાજીનો પાઠ કરવો જોઈએ. આમ કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણની પ્રસન્નતા અર્થે આ યમુનાષ્ટક ગવાય છે.
શ્રી યમુનાજી કે જે વૈષ્ણવો જારીજી ભરે છે. જારીજી એ યમુનાજીનું સાક્ષાત સ્વરૂપ છે. ભગવાન શ્રી કૃષ્ણની સેવામાં જારીજી ભરતી વખતે યમુનાષ્ટકનો પાઠ અવશ્ય ગવાય છે. યમુનાજી કોણ છે? જે ભક્તો યમુનાજીમાં સ્નાન કરે છે, યમુનાજીના પાન કરે છે, તેની ઉપર શ્રી યમુના મહારાણી કૃપા કરીને શ્રી ઠાકોરજી ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં પ્રીતિ કરાવે છે. યમુનાજીમાં અલૌકિક શક્તિ છે. એ અલૌકિક સાક્ષાત ભગવત સ્વરૂપ દેહ યમુનાજી પ્રદાન કરે છે. સકલ સિદ્ધિ હેતુ મુદા, શ્રી યમુનાજી સકલ સિદ્ધિ દેવાવાળા છે. ભગવત લીલાનું સ્મરણ કરાવવાવાળા, ભગવત લીલાનો આનંદ અનુભવ કરાવનારા દેવી છે શ્રી યમુનાજી. શ્રી યમુનાજી કે જે સૂર્યનારાયણ દેવના દીકરી અને યમના બહેન છે. શ્રી યમુનાજીની પૂજા કરવાથી, યમુનાષ્ટક કરવાથી સર્વાત્મ ભાવની સિદ્ધિ પ્રાપ્ત થાય છે. વિરહ અવસ્થા જે ભગવાનને પ્રાપ્ત કરવાની અવસ્થા છે તે શ્રી યમુનાજી પ્રાપ્ત કરાવે છે. અંતરમાં હરિનો આવિર્ભાવ કરાવે છે. આપણા હૃદય મન જે ભાવનાથી પુલકિત થાય છે તે શ્રી યમુનાજીની કૃપા છે, કારણ કે શ્રી યમુનાજી જળ સ્વરૂપે છે. અને જ્યારે આપણે પ્રભુનું કીર્તન કરીએ કે પ્રભુનું સ્મરણ કરીએ, પૂજા પાઠ કરીએ, ત્યારે જે આંખોમાંથી અશ્રુ આવે છે તે પણ શ્રી યમુનાજીની કૃપાથી જ સંભવ છે. વિરહમાં ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે જે ભાવ ઉત્પન્ન થાય છે તે ભાવાત્મક રસ એ યમુનાજી પ્રદાન કરે છે. શ્રી વલ્લભ પ્રભુજીએ યમુનાષ્ટકમાં ગાયું છે, મુકુંદ રતિવર્ધિની, એટલે કે ભગવાન મુકુંદ, ભગવાન શ્રી કૃષ્ણમાં રતિ પ્રીતિ વર્ધિની એટલે કે વધારનાર શ્રી યમુનાજી છે. માટે વૈષ્ણવો નિત્ય શ્રી યમુનાજીના આ અષ્ટકનો પાઠ અવશ્ય કરે છે, સાંભળે છે, કે જેથી પ્રભુમાં સદૈવ, પ્રભુના શ્રીચરણોમાં સદૈવ પ્રીતિ રહે. શ્રી યમુનાજીની જારીજી ગાગર સ્નેહ ઉત્સાહથી પધરાવીને શ્રી યમુનાષ્ટકનો પાઠ કરાય છે અને મનોરથ કરાય છે. વૈષ્ણવ ગૃહોમાં શ્રી યમુનાજીની લોટીજીની સેવા પણ હોય છે. ઠાકોરજીનું ચિત્ર કે મૂર્તિ ન હોય, માત્ર લોટીજીનું શૃંગાર કરીને ભોગ ધરીને અષ્ટપ્રહરની સેવા કરવામાં આવે છે. ઘણા સ્થાનોએ શ્રી યમુનાજીના સ્વરૂપની પણ સેવા કરવામાં આવે છે. શ્રી યમુનાજી સાક્ષાત બિરાજમાન હોય છે. શ્રી યમુનાજીના સેવાનો મહિમા અપરંપાર છે. વૃંદાવનમાં ગોપીઓ શ્રી યમુનાજીમાં સ્નાન કરીને મા કાત્યાયનીનું પૂજન કરતા અને આ મંત્ર અવશ્ય બોલતા: કાત્યાયની મહામાયે મહાયોગિન્યધીશ્વરી નંદગોપસુતમ દેવમ પતિમે કુરુતે નમઃ.
અર્થાત હે યમુના મહારાણી, હે કાત્યાયની માં, હે ચામુંડા માં, હે મહાકાળી માતા, અમને આશીર્વાદ આપો કે નંદજીનો વહાલો જે કાનુડો છે તે અમને પતિરૂપે પ્રાપ્ત થાય. આમ જોઈ તો સ્ત્રી પુરુષના ભેદને અહીં જોવામાં આવતો નથી. સર્વે જીવોમાં આત્મા રહેલો છે, જે સાક્ષાત પરમાત્મા સાથે મળવા માટે આતુર હોય છે. માટે સ્ત્રી પુરુષનો કોઈ ભેદ ભગવાનના શ્રી ચરણોમાં રાખાતો નથી, પરંતુ દરેક મનુષ્ય ભગવાનને પોતાના પતિ રૂપે પ્રાપ્ત કરવાની ઝંખના કરી શકે છે, મા યમુના મહારાણીને પ્રાર્થના કરી શકે છે. કારણ કે જીવ માત્રનું કલ્યાણ પ્રભુના શ્રી ચરણોમાં જઈને જ પ્રાપ્ત થાય છે. લોભ, મોહ, માયા, અહંકાર આદિ જે આપણા અંદરના શત્રુ છે, બહારના શત્રુ, હિત શત્રુ આદિથી રક્ષા પ્રાપ્ત કરવા માટે શ્રી યમુનાજીના યમુનાષ્ટકનો પાઠ કરીને પ્રભુના શ્રી ચરણોમાં દરેક જીવે પ્રાર્થના કરવાની હોય છે કે હે પ્રભુ, અંત સમયે આપ જ અમારો હાથ ઝાલજો. એમાં સ્ત્રી પુરુષ દરેક આ પ્રાર્થના કરી શકે છે, કારણ કે દરેકનો આત્મા તો અંતે પરમાત્મા સાથે જ મળવાનો છે. એવો ભાવ આ યમુનાષ્ટક દ્વારા આપણે હૃદય મનમાં કરીએ. શ્રી યમુનાજીના એકતાલીસ પદનો પાઠ પણ કરાય છે. આમ કરવાથી પણ મા યમુના મહારાણીજીની કૃપા પ્રાપ્ત થાય છે. આ શ્રાવણ માસની ત્રીજ એટલે આ ઠકુરાણી ત્રીજ વૈષ્ણવ મંદિરમાં ધામે ધૂમેથી આ ઉત્સવ મનાવવામાં આવશે. અને બીજો યમુનાજીનો ઉત્સવ કે સ્નાન પાનનું જે મહત્ત્વ છે તે છે ભાઈબીજ. ત્યારે પણ યમયાતનામાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે યમુનાજીમાં સ્નાન અને પાન કરાય છે. આ બે ત્યોહાર ખાસ છે આખા વર્ષ દરમિયાન, જેમાં સૂર્ય નંદિની શ્રી યમુનાજીને આપણે સૌ પ્રાર્થના કરીએ છીએ કે હે માં, અમારા હૃદયમાં ભગવાન શ્રી કૃષ્ણચંદ્રનો હંમેશા વાસ રહે એવા આશીર્વાદ આપજો. આ દિવસે સવારે સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને શ્રી યમુનાજીનું ચરણામૃત લેવાય છે, તિલક કરાય છે. બ્રહ્મ મુહૂર્તમાં વહેલા ઉઠીને એકાંતમાં જઈને શ્રી યમુનાજીના ચિત્રજી ગાદી તકિયા પર પધરાવીને પુષ્પમાળા ધરીને તેમની સન્મુખ બેસાય છે. મંગલાચરણ આદિનો પાઠ કરાય છે, દંડવત કરાય છે. શ્રી યમુનાષ્ટકનો પાઠ નિયમપૂર્વક શક્ય હોય તો મનમાં કરવો. પાઠ કરતી વખતે શ્રી ઠકુરાણી ઘાટ પર બેઠા છીએ એવી ભાવના સાથે શ્રી યમુનાજીના સ્વરૂપનું ચિંતન કરાય છે. પછી રાત્રે શ્રી યમુનાજીના એકતાલીસ પદ ગાવાના હોય છે.
શ્રી યમુના મહારાણીજીની આરતી ઉતારવાની હોય છે. આજે શ્રાવણ માસના સુદ પક્ષની ત્રીજ અને ભાઈ બીજનો ઉત્સવ શ્રી યમુનાજી માટે સમર્પિત છે. ભગવાન શ્રી કૃષ્ણના ચતુર્થ પટરાણી છે શ્રી યમુનાજી. એવા શ્રી યમુના મહારાણીને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. હે મા યમુના મહારાણી, અમારી ઉપર કૃપા દ્રષ્ટિ રાખજો. આ હરિયાળી ત્રીજના શુભ મુહૂર્ત વિશે પણ જાણી લઈએ, પૂજાના મુહૂર્ત વિશે જાણી લઈએ. એકત્રીસ જુલાઈ બે હજાર બાવીસ રવિવારના દિવસે હરિયાળી ત્રીજના પૂજાનું મુહૂર્ત છે સવારે છ ને બત્રીસ મિનિટથી લઈને આઠ ને પચાસ મિનિટ સુધીનું. આ દરમિયાન બહેનો શૃંગાર સજી ધજીને હાથમાં મહેંદી લગાવીને ભગવાન શિવ અને પાર્વતીજીની પૂજા કરે છે. સોળ શૃંગારથી મહિલાઓ પોતાની જાતને સજાવે છે અને ઝૂલા પણ ઝૂલે છે. હરિયાળી ત્રીજના દિવસે પૂજન વિધિ કંઈક આવી છે. આ હરિયાળી ત્રીજના દિવસે ભગવાન શિવ પાર્વતીની પૂજાનો મહિમા છે. સવારે વહેલા ઉઠીને વ્રત કરનાર બહેનો લીલા કલરના વસ્ત્ર ધારણ કરે, કારણ કે હરિયાળી એટલે લીલો કલરનું ઘણું મહત્ત્વ છે. આ દિવસે આપણાથી જે મોટા હોય, નણંદ હોય, ભાભી હોય કે પછી જેઠાણી હોય, સાસુમાં હોય, જે સૌભાગ્યવતી બહેનો છે તેમને વસ્ત્ર તથા લીલા કલરની ચૂડી એટલે કે બંગડી આપવાનો, શૃંગારની સામાન આપવાનો, ભેટ આપવાનો પણ રિવાજ છે. આ દિવસે મહિલાઓ હરિયાળી ત્રીજનું વ્રત રાખે છે અને પાર્વતી તથા ભગવાન શિવનું સ્મરણ કરીને પૂજાનો વ્રતનો સંકલ્પ અવશ્ય કરે. જો કોઈ મહિલા વ્રત ન કરી શકે તો પણ માતા પાર્વતી અને શિવનું પૂજન અવશ્ય કરે અને વ્રત કથા અવશ્ય સાંભળે. પૂજામાં ભગવાન શિવને ધતુરો, બીલીપત્ર, સફેદ ફૂલ આદિ ચઢાવીને માતા પાર્વતીને સોળ શૃંગારની સામગ્રી ભેટ આપીને પૂજા કરાય છે. હરિયાળી ત્રીજના દિવસે શ્રદ્ધાપૂર્વક દેવી પાર્વતી અને ભગવાન મહાદેવનું પૂજન કરવાથી ચૂડી ચાંદલો અખંડ રહે છે, પતિને દીર્ઘાયુ પ્રાપ્ત થાય છે. આ હરિયાળી ત્રીજના દિવસે ભગવાન મહાદેવે દેવી પાર્વતીને પત્નીના રૂપમાં સ્વીકાર કર્યો હતો, માટે આ દિવસ ઘણો શુભ અને મંગલકારી છે. આ દિવસે સુહાગન મહિલાઓ વ્રત રાખીને પોતાની મનોકામના પૂર્ણ કરી શકે છે. કુંવારી કન્યાઓ પણ આ વ્રત રાખી શકે છે. કન્યાઓ દ્વારા વ્રત રાખવાથી તેને સારો જીવનસાથી પ્રાપ્ત થાય છે. આ હરિયાળી ત્રીજના અમુક નિયમ પણ છે પૂજાપાઠના. જો કે બીમાર અને ગર્ભવતી મહિલાઓને અમુક છૂટછાટ પણ આપવામાં આવે છે. આ હરિયાળી ત્રીજના દિવસે વ્રત અને પૂજાનો સંકલ્પ લેવાય છે.
અને પારણા જલ ગ્રહણ કરીને નહીં, પરંતુ નિર્જળા જ કરાય છે, એટલે કે બીજા દિવસે સવારે પારણા કરીને આ વ્રત પૂર્ણ કરાય છે. તેમાં કોઈ જલ પણ ગ્રહણ કરાતું નથી. હરિયાળી ત્રીજનું વ્રત તે લીલા રંગનું મહત્વ દર્શાવે છે. અખંડ સૌભાગ્યના પ્રતીકના રૂપે લીલો રંગ છે, જે શિવજીને અત્યંત પ્રિય છે. આ જ કારણે મહિલાઓ લીલા રંગની બંગડી, બિંદી તથા લીલી સાડી, અન્ય શૃંગાર સામગ્રી પણ લીલા કલરનો ઉપયોગ વધુ કરે છે. દેવી પાર્વતીની પૂજામાં પણ સોળ શૃંગારની વસ્તુઓ અર્પિત કરાય છે, જેમાં મહેંદી, મહાવર, કુમકુમ, સિંદૂર, બંગડી, પાટલા, ચુંદડી, સાડી, આભૂષણ, પુષ્પ આદિ ધરાય છે. હરિયાળી ત્રીજના દિવસે સાસુ અને નણંદને પ્રસાદ પણ દેવાય છે. આશીર્વાદ લેવાય છે સાસુમાના, તેમના ચરણને સ્પર્શ કરીને. આ દિવસે પતિ સાથે કોઈ વાદ વિવાદ ના કરવો જોઈએ. જો કોઈને સ્વાસ્થ્ય સંબંધી સમસ્યા હોય તો આ દિવસે દેવી પાર્વતીને પ્રાર્થના કરવી જોઈએ કે હે માં, અમને સ્વાસ્થ્ય સુખ પ્રાપ્ત થાય, અખંડ સૌભાગ્યના આશીર્વાદ પ્રાપ્ત થાય એવી પ્રાર્થના કરવી જોઈએ. જે મહિલાઓ કારણવશ હરિયાળી ત્રીજનું વ્રત કરી શકતી નથી અથવા તો પૂજામાં પણ સામેલ થઈ શકતા નથી, તેઓ હરિયાળી ત્રીજની કથા વાર્તા અવશ્ય સાંભળે. આમ કરવાથી પણ દેવી માતા પાર્વતીના આશીષ પ્રાપ્ત થાય છે. માતા પાર્વતી સર્વના કષ્ટો દૂર કરે છે અને ઉત્તમ સ્વાસ્થ્ય, અખંડ સૌભાગ્ય પ્રદાન કરે છે. આ હરિયાળી ત્રીજના દિવસે શિવ પરિવારની પૂજા પણ થાય છે. શિવ પરિવારને પંચામૃતથી સ્નાન કરાવીને પૂજન કરવું જોઈએ. સંધ્યાકાળે શિવ પૂજન આરતી કરવી જોઈએ અને ભગવાન શિવને ભોગમાં ખીર અર્પિત કરાય છે. હરિયાળી ત્રીજના દિવસે ભોજન કરાતું નથી. સાત્વિક રહીને ફલાહાર કરી શકાય છે. ઘણા બહેનો નમકનો પણ ત્યાગ કરે છે. મહાદેવ અને દેવી પાર્વતીને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરીને સુખમય જીવન માટે આશીર્વાદ પ્રાપ્ત કરવાનો જે વ્રત ત્યોહાર છે તે છે આ હરિયાળી તીજ. આ દિવસે આ મંત્રનો જપ પણ કરી શકાય છે. ઓમ પાર્વતી પતયે નમઃ, ઓમ શિવાય નમઃ, ઓમ શાંતિરૂપાય નમઃ, ઓમ જગત પ્રતિષ્ઠાય નમઃ, ઓમ જગતદાત્રી નમઃ, ઓમ ઉમાય નમઃ. આ રીતે મંત્ર બોલીને ભગવાન શિવ પાર્વતીની પૂજા થાય છે. મિત્રો, તો આપણે સાંભળ્યું હરિયાળી ત્રીજનું મહત્વ, કથા વાર્તા તથા ઠકુરાણી ત્રીજના વિશેની માહિતી પણ સાંભળી. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે.
શ્રી વલ્લભ પ્રભુએ યમુનાષ્ટકના ફળ વિશે કહ્યું છે કે કોઈ સ્નેહથી કરશે સદા આ પાઠ યમુનાષ્ટક તણો, નિશ્ચય પ્રભુને પ્રિય થશે ને નાશ થાશે પાપનો. સિદ્ધિ સકલ મળશે અને શ્રી કૃષ્ણમાં વધશે પ્રીતિ, આનંદ સાગર ઉમટશે ને સ્વભાવ પણ જાશે જીતી. જગદીશને વહાલા અમારા શ્રી વલ્લભાધીશ ઉચ્ચ રે, વંદન કરું શ્રી યમુનાજીને શ્રી કૃષ્ણ આશ્રય આપજો. વંદન કરું શ્રી યમુનાજીને શ્રી કૃષ્ણ આશ્રય આપજો. બોલો સૂર્યકન્યા શ્રી યમુના મહારાણીની જય. હરિયાળી ત્રીજના સ્વામી બોલો શિવ પાર્વતીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.